રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે આપણા બગીચામાં. ભાણા કેવા દાંત આવે ભાણા તને? હવાર હવારમાં જો બગીચામાં શેર કરવાની હાલે હે. આમ તો જો કે બગીચામાં નથી શેર કરવી, આપણે જે ઓલી દાંતી હે ને એના ફારવા ચેન્જ કરવા હે. તી મેં એને જરાક ઓલું કટ ઉખેડવાનું હોય ને એ સાઈટું હે, થોડીક વાર મેં કીધું ઠરી જાય ને પછી જરાક આપણે એને ઉવેરીને છોકરા જો અહીંયા કરણના ફૂલના તોડે ને મોજ કરે. અમારો ભાણો એમાં સામેલ હે. જોઈ લે, ઓલો ચંપલ અહીં ઉતારીને પછી વયો ગયો. હું ત્યાં ગારો હે ને, કાલ પાણી પાયું તું ને બગીચાને. શું કે સુરભી બેન, કેમ છે બેન?
મજામાં.
મજામાં?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે ભાણાભાઈને બગીચામાં લઈ આવ્યા. એને અહીંથી ક્યાંય જવાનું મન નથી થતું. એને કહીને કે ભાઈ તાર મેસા જાઉં ના, મારે ક્યાંય નથી જવું.
પણ તને આજ મારે મૂકવા આવવું હે હો તમારે ઘેર.
આજ તાર ઘરે વયું જાવું ને?
આ પારો બેઠો.
એ ભાણો નથી, એ ભારો હે.
એ પારો હે, પાનો નથી, પારો હે.
હા, તું ભાણો છો.
હું પાનો હું.
તને અહીંયા રોકાવું કે તમારે ઘેર વયું જાવું?
હા, રોકાવું પે.
પેલા રોકાવું હે, નકર આજ મૂકી જાઉં તો?
હા, ના તો નહીં.
તો ક્યાંથી મૂકી જાઉં?
ખોવાય મૂકી દે.
હવારે મૂકી જાઉં.
કેટલા દી તાર રોકાવું હજી?
ઓટાજી રોકાવું.
હજી એટલા જ રોકાવું
તંદી તંદી
તો દી રોકાવું.
કે દસ દી? આમ જો, આમ જો, એ કેટલા જ રોકાવું?
આ
આટલા, આટલા કે આટલા?
ઓટા
આટલા, આટલા, આટલા.
પેલા ચૂડીઓ તો હું બગીચામાં જાઉં.
આમાં બગીચામાં રખડો જાવ, પણ ચંપલ બૂટું પહેરી આવો ને.
તું પેલી આવી એ
રામના રાજ છે ભાણાને, અહીં કઈ વાંધો નથી, એટલે એને આજ ક્યારે મજા આવી ગઈ છે. બાકી વાતુડું બહુ થઈ ગયું છે, હદની
એ ગયો ગયો.
આગળ ખાબકવાનું હતું,
હું તો બેઠો હોઉં.
હવે આ ફૂલાનું શું કરવાનું?
આ પાયા ગયા, પાયા ગયા.
આની માથે વધાવ નાખું?
ભાઈએ જાત આગળ.
તાર માથે વધાવ નાખું?
હા,
ભાઈ મજાક મસ્તી એક બાજુ ને, હવે આપણે જાવું છે ઓલી દાંતીને ફારવા બદલાવાની, બોલ ઉવેરી આવું અને પછી એને બદલાવી નાખી. જોઈએ કેટલા ખીલા હાલે, કેટલા ખીલા તૂટે, એના ઉપર આધાર છે. પાછા વળી નવા લેવા જો હે. દાંતીને ફારવા ડબલ સાઈડ હોય, એમાંથી સિંગલ સાઈડ હે ને કહાઈ ગઈ છે. હવે પાટ ફેરવી નાખી એટલે વળી હાલે.
નંદલાલ લાલ માતા જશોદાજી સાંભળે, મમતાની મમતી મારી રહી ગઈ ગોકુલમાં, ગોકુલ માતા સાંભળે.
એમ ના આવે.
ના આવડે.
હાલ હવે ભણો ગાહે
ગુગુન વાર્તા કર દે ભાઈ.
કુકુ કુ મંગી કુકુ કુ મંગી ફૂઈ દે દો દિયો હેકી દિયો કાચો હે હેકી દિયો કાનો કુવો કાના કુવો કુદી જો ગાતા એવું લાવો.
કુવારી પછી પછી અને અમારે ભાણો ભાઈ વાતુડું બહુ થઈ ગયું છે ને, તે વાતુમાં તો પોરો જ નથી દેતો. જાગે ત્યાં સુધી વાતું કરે, જાગે ને ત્યાં સુધી હૂતો હોય.
કાલ સાંજે હું તીતી ની ધરાર ઉઠાડીને મને વાતો કરાવે.
આમાં કાકા હતા ને
હા, સુરભી નીંદર આવી ગઈ હતી, એમાંથી ઉઠાડ્યો એને.
પછી બની થઈ ગયું હે બની.
કાલ સાંજે તે મને કેમ ઉઠાડી હતી?
આજે અમારે છે ને, આજ આજ અમારે ભાણાને મૂકવા જાવો હોય એના ઘેરે. જાવું ને ભાઈ?
ઓરો તાદી નાય આય મામા ઘેર દાવું છે.
હજી મામાને ઘેર રહેવું?
બાબા વાયડો થઈને તો ટોલટીકા લઈને મૂકી આવજો.
હા, હવે
આના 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 બાદો અમારે ઘરે આના મૂક્યા દો અમારે કોને.
તમારે ઘેર મૂકી આવી આને?
ના, મારા મામા ઘરે.
પાકું, હાલો. તારા મામાને ઘેર નહીં, તને નિહિલાન ઘેરે મૂકી આવું ભાઈ. હવે આપણે જઈ જરાક દાંતીની સર્વિસ કરી લઈ. અને કરેણુંમાં જો ફૂલ કેમ બાકી મસ્ત ઉઘડી ગયા હે.
મામા કહું ક્યાં?
મામા હું અહીંયા જાઉં, મારે ઓલી દાંતી હમી કરવી ને તી. હાલો આપણે જરાક હવે પાના હથોડી હું અહીં મૂકી આવ્યો છું, એ લઈ અને દાંતી ખોલ નાખી. અને કદાચ તમે પરમ દિવસે સમજ્યા ન હો તો સુરભીની મમ્મીને ગરામાં કાકડામાં હોજ આવ્યો હે. ઘણી વાર આપણે વિડીયોમાં અહીં કીધું હે, કેમ કે વરસ મહિને એક બે વાર થાય જ છે એવું. એટલે દવા લેવા ગયા હતા અને હજી કંઈ આજે ખાસ રાહત નથી. આજે તારીખ છે ચાર ચાર બે હજાર પચીસ અને આજે જવાનું છે આપણે નંદાણા, મારા મામાના ગામ મોગલધામ. બહુ મોટા ભવ્યથી ભવ્ય ટૂંકમાં ડાયરો છે. ગોપાલ સાધુ ને મેક્ષ આહિર ને હજી બે કલાકાર છે, હું નામ ભૂલી ગયો. ચાર કલાકાર છે ટોટલ. અને જવું છે આપણે નંદાણા. જોઈ બપોર પછી હવે કઈ જવાનું થાય. મોડે રાત જાઉં તો મામાને ઘેર જ નહીં જવાય, ડાયરેક્ટ માતાજીના મંદિરે પ્રોગ્રામનો લાભ લઈ અને પછી પાછા સવારે રિટર્ન વહેલા ગમે ત્યાં ટૂંકમાં આવવું હોય તો પાછા આપણે રિટર્ન આવતા રહેવું. તો હાલો મારે જો આ દાંતી છે ને એના ફારવા બદલાવવા હે, તે ફટાફટ એના બોલ ઉવેર નાખું. હાલો ભાઈ, લગભગ કલાક કૂચે મળ્યો તઈ લગભગ બધા બોલ ઉરી ગયા. એમાંથી તૂટવામાં ત્રણ ખીલા તૂટ્યા છે આપણે, જેવી રીતના આ જો આનું માથું અહીંથી ભાંગી ગયું હે. એક આ નીચલા ખીલા ટૂંકમાં બધા તૂટવાનું કરતા હતા, એમાં આ વધારે મળાઈ ગયા ને હાડ હતો આ તૂટી ગયો હે. બાકીના એકે તૂટવા નથી દીધા, બધા ઉવેરી નાખ્યા હે. અને હવે આને ઠપકારીને કાઢવા જો હે. ટૂંકમાં જો આ ફારવા છે ને બૂંદા થઈ ગયા, આ સાઈડની અણિયું છે એ બદલાવી નાખવાની છે આપણે. તો હાલો ટ્રાય કરી. જો આ અણિયું આવી ગયું, આ ભાગ નીચે લઈ લેવો, આ ભાગ ઉપર લઈ લેવો, એટલે મસ્ત થઈ જાય આપણે.
આ એક ખીલો ઢીલો હે અને તૂટી ગયો હે. હાલો ઘડીક આમાં મથામણ કરી લઈ, હવે જોઈ બદલે કે શું થાય. ભાઈ આ બધી મહા મુસીબત છે, એકે પાનું લગભગ નીકળે એમ હે નહીં આસાનીથી. આનો એક ખીલો કાઢ્યો ને મારું મન જાણે ખીલા લગભગ બધા માથા વગરના થઈ જાય છે. જો આના માથા હોય ને એ તૂટી ફૂટી જાય છે આના માથા, અને ખીલાય તૂટેલ જ છે. જોકે હવે અંદર ધૂળ ને કાટ ને બધું મિક્સ થઈ ગયું છે, નીકળતું નથી. એક જ પાનું નીકળ્યું એમાં એક જ ખીલો નીકળ્યો હે. એટલે એટલે અને ટૂંકમાં છે ને આપણે જો આમ ફેરવી ચોરવી હગી, આ અણીવાળો ભાગ નીચે લઈ હગી,
ઘરે આપણે બનાવવાની છે ચોખાના લોટની ફરફર. એ કે હાલો ઈ કે ઘરે.
બરાબર છે.
અને ભાણાભાઈને હવે ઘરે જાઉં તું પપ્પા અહીં હતા ત્યાં સુધી પાણા લઈને રમતો તો પાના.
હમ ચાલો જાઓ લઈ આવો કંઈક રેસીપી બીજું.
હા.
વેફર કરી નાખી ચોખાની, હલવી કાઢવી.
જય શ્રી કૃષ્ણ. આમાં જો મીઠું નાખ્યું ને પાણી મૂક્યું, પાણી લગભગ ગાગરક જેટલું મૂકી દીધું છે, જેટલી થાય ને એટલી કરી જ નાખવી છે. અને આ બધો છે લોટ દરલ ચોખાનો, કોવાયેલું અડધું ભર્યું. એ હવે પાણી ઉકળી જાય ને એટલે બનાવી નાખી ખીચી. વેણાથી હલાવવાનું મેળ ના આવે, ઝીણું હોય. હજી નાખવું નાખી જ દો, હજી એક અડારી નાખી દો. આને હે ને હું ઘઉંના પાપડના વાળી ઉપાધિ ના હોય.
આને પાણી સોપડીને કરવાની હંચમ
હા, એમ ને ઉમે ઠરી જાય ને તીકણે કરીએ ને તો એ હાલે. આમાં કઈ વાર ના લાગે, પાંચ મિનિટમાં ખીચી એ થઈ ગઈ, કાઢવાની એ ચાલુ કરી દીધી.
કાઢવાની ચાલુ કરી દઈ દીધી. ઠરે તો એ કઈ ટેન્શન નહીં, તું તારે આખી વહરી જેટલી ખીચી ભરી હોય તો આજ સુધીમાં નીકળી જાય.
ઠરે તો એ ઉપાધિ ના. અને ઉમે આમાં હે ને તેલ કે એ કઈ ચોપડવાનું ના હોય. તેલ ચોપડીને પછી આપણે જાજો ટાઈમ રાખવી હોય ને તો હા આવી જાય તેલનો.
તો પછી આવે તેલનું,
અને આ બાર મહિનાની જે વેફર કરવી હોય ને એમાં કોઈ દી તેલ ચોપડવાનું જ નહીં. પાણીથી લોટ આમ આમ કરી, હા બગડે જ નહીં, તેલનો હાય ના આવે.
અને આ બગડે જ નહીં બે વરસ.
બે ખાટલા ભરાઈ ગયા ને અઢી ખાટલા જેવું ભરાશે, અડધો કા આ થોડોક થઈને અઢી ખાટલા થઈ જાય. અને આ હું હેલી હોય ઘાયે ઘા થઈ જાય. આંકડી જજી લીધી કરવી, હજી એક લાઈન માં જાય વૈસે. આમાં ઘણી માં જાય અને હજી કઈ ઘટે તો પછી કંઈક પાથરી દે.
હા બોલો સોનલબેન ને કંઈક બોલવું હે, પેલા દાંત કાઢી લ્યો પછી બોલો.
આ જોતા અણહાર દાંત જ કાઢ.
એ તો એમ જ હોય ને, ખાવાનું બનાવે છે. હમણાં કમલેશભાઈ જલેબી ના ભજીયા ના
હા, એવા ટેટસ રાખેલ હોય જોતા હોય મન થઈ જાય ખાવાનું.
ભાઈ બધાને મોઢામાંથી લારું ટપકી જાય છે, એવા ટેટસ ના રાખો ભાઈ. આપણે આજે ચોખાની વેફર બનાવવાનું કામ ચાલુ કરી દીધું, લાડવા વેફર ને ઉનાળે ખાઈ ખાઈને બધું એક તો આવું પાછું પાણી પીવરાવે, બહુ પેટ ભરાઈ ગયું હોય અને
પણ આ ઉનાળામાં જ કરવાની સીઝન હોય, શિયાળામાં કરાય હગે પણ આપણે ટાઈમ ના હોય ને.
શિયાળામાં જ કરવાનું હોય આમ તો. ભાઈ હું આગળ ગયો તો પાણાવારી, મેં કીધું પાણાવારીની શું હાલત છે ને એ જોઈ આવું. પાણાવારીમાં નથી ચાહ ડાયરેક્ટ પડે એમ, કે નથી દાંતી જરાય અડે એમ, નથી રાપ અડે એમ, કે નથી પંચી હાલે, એવું પડું તળાઈ ગયું છે કે વાત જવા દ્યો. અને ભોરીંગણી ઉગી ને ક્યાંય જગ્યામાં ધૂળ પડે એમ નથી. અને
એ કેમ આપણે થાતી ની નવાર એવી થઈ પડી.
ના ના થાય જ છે, માંડવીમાં કેવો થર ઉપડે છે. આ કહે કે કોઈ દી ભોરીંગણી નથી થતી ને માંડવીમાં કાં આવી ઉગે? અટાણે તમે જોવો તો તમને ખબર પડે.
પણ ઈ તા માંડવીમાં તો હોય પણ હાથીડામાં નીકળી જાય ને આટલી કઈ નડે આટલી ના હોય
તો એ નીકળી જાય, પણ એ ઉનાળે ભેજ હોય ને, ઉનાળે જે ભેજ હોય ને એમાં ઉગે છે. કરાર કુંડિયું છે ને એમાં હદની બહાર હું ફોટા પાડી આવ્યો, તમને દેખાડી પછી.
એવું હોય.
હા, અને અમુકમાં હું રાહ પાકી આવ્યો તેથી પાડ નાખી, તો બધી અટાણ હુકાઈને ઓલી થઈ ગઈ વાની.
વળી પાછી એવી ઉગી ગઈ,
હા, પાછી એવી ઉગી તો ઉગી, પણ હા બીજી જાતની. અને કઈ હાથી અડે એમ હે નહીં હવે એમાં હું આકું ને એ નથી સમજાતું.
ખેપા મારી જાવતી એક વરસ કંઈક
ખેપા મારવામાં અહીંયા ઢેફા ઉખડીએ ને એ પાછી ખેતી કરવી બહુ હાર્ડ છે. અને
લોટાવેટર થી ના ભંગાઈ જાય,
એ ઢેફા ઉખડે કેવડા આપણે ઉપડે ને એવડે એવડે
નકર એક વરસ ખેપા મારો જો જાવી હોય તો વહી જાય એમ.
અડે ને. એટલે ખેપા તો બે વરસ બે વરસ થયા માર્યા એને, ખેપા તો મારી જ છે એમાં.
નહીં ઈ તો મારી હઈ, પણ આ બિયાણ બહુ થઈ ગયું ને આ પાછું આપણે ચુમાહામાં નડે.
એ વર્ષો જૂનું હે બિયાણ અને જાય એમ તા સેજ નહીં કોઈ ભાવ. ઉનાળે ખેંચ રાખીને તો જ થાય, વહેલી ખેડ થઈ જાય ને તો વાંધો ના આવે. ને હવે લગભગ ખેપા સિવાય એમાં બીજું હાથી કઈ અડે એવું છે નહીં. આગળ જોઈને આવ્યું.
ટીવીમાં હવન હાલે, ભંડારીએ સપ્તાહ હાલે. હમણાં લીલ ને સપ્તાહ ને ધબધબાટી હે. અટાણે લગભગ બે જગ્યાએ આમ તો આ ભંડારિયાની ચાલુ થઈ ગઈ, કાલ પરમદી ચોખંડે ચાલુ થાય, નવાણીએ ચાલુ થઈ હોય થવાની હોય, ભોગાઈ તે કા ભોગાઈ તે જ થાય એમ તો. હા, ભોગાઈ તે સપ્તાહ. ખંભાળીએ સોનલ માતાજીના મંદિરે લગભગ ચાલુ હે સપ્તાહ. વિરમદર ચાલુ હે, વિરમદર ચાલુ હે, બહુ સપ્તાહ. અને એક બાજુ કામ નથી ખૂટતા, દી કેમ વયો જાય ખબર નથી પડતી, એવી હાલત છે કા. અને તારું ગરું શું કીએ?
અટાણે હાવ ખરું લાગે, હાંજ થાય ને તો તાન નામી થઈ જાય બધી પાસે.
મીઠાવાળા કોગરા કેટલી વાર કરી દી માં?
પનવાર
ત્રણ વાર ચાર વાર ચાલુ રાખ ને, એમાં હાટે હળદર નાખતી જાય
નથી નાખીએ.
અને બુકડો મુકાય એમ તો કઈ કઈ ગરમ કા ભાઈ.
હા હા હાંજ એમ કરું જો કે અટાણે મૂક દેવા એમ કેતો હોય કે લાર થઈને જાય ને તો ફાયદો કરે.
હા હમ હા હા તે સાંજે હુવા ટાણે મૂકી દેવાય ચપટી ગરામાં કાં ભાઈ, કડવું લાગે પણ નેરું. અને એક યાદ રાખવું હંમેશા, ખાવામાં જે તમને મજા આવે ને એ નુકસાન કરે, અને ના મજા આવે ને જે ખાતા હોય એ શરીર માટે ફાયદો કરે.
તો લુખા રોટલા મજા ના આવે.
લુખા રોટલા હા તો એ બસ ફાયદો કરે ને. તેલવાળું શાક તમે ખાવ તો એ નુકસાન કરે. લીમડો કડવો, ચૈત્ર મહિનો ચાલુ થઈ ગયો, લીમડામાં મોર ફૂટવાના ચાલુ થઈ ગયા.
ખોલ ને કઈ મૂકી જ દેવામાં આવે થઈ ગયું.
ચૈત્ર મહિનામાં લીમડાના મોર ખાવાના અતિશય ગુણકારી.
હા ગુરુદેવ.
કેમ બે
હા બે
કડવો લીમડો ખાવો હંમેશાને માટે ચૈત્ર મહિના કેમ હે ને, એટલે નહીં રહેવું. ચૈત્ર મહિનામાં અટાણે જો એમાં મોર ફૂટતા હોય, કૂણા કૂણા મોર છે ને, એ ખાવાથી બહુ ફાયદો થાય ચૈત્ર મહિનામાં. ભાઈ બધાય ખાતા રહેજો જેને જેને જડી રહીએ. હા પણ હવે હા એક કોઈથી પાલન નથી થતું, મારાથી તો નથી થતું પણ કોઈથી નથી થતું.
દેવીતા પડે
અને અટાણે સાચી શિખામણ છે ને કડવી જ લાગે હંમેશા માટે બધાને. હા હજી ગાજર હે, ખાતા જાઓ,
હું દઉં હું દઉં.
કાચા ટમેટા. હમણાં જો આપણે કદાચ ભાગમાં હે તો એકાથી કાકડી થાહે.
ઓહો, ઈ તો હું ખાવા જ છું.
હા ઈ તો ભાવે ને એટલે ખાવો. હાલો એવું હાલે, આગળ બપોર થઈ જાય. રાજુભાઈ ગયા હે જલાભાઈ ને તેડવા, પછી અડધી કલાક પછી વિરેનભાઈ ને તેડવા જવું જો હે વરી. તમે શું ખાખા ખોરા કરો હો? દોયડામાંથી શેટો ના કપાઈ માં, દોયડામાંથી શેટું રહેવાનું હોય. ભલે કઈ એમ કહું ઠીક. આ અછલનું થઈ ગયું. હાલો ભાઈ ઘડીક વરી ભાણા ભાઈ અમે મસ્તી કરી લઈએ.
લઈ લેજે તો.
જો નિશાળેથી આવી ગયો અને જો ગુલ્ફી લઈ આવી.
આખા ઘર હાટું ગુલ્ફી લઈ આવ્યા હે પપ્પા અને ભાઈ બે.
હા, હવે દેતા.
હમણાં તો કઈ ખુશી ની વિરે.
અલ્યો.
પપ્પાએ મહેંદી નાખી માથામાં, તે કંઈક વિચિત્ર પ્રકારની હેરસ્ટાઈલ હે.
કે લાગે?
હા, સુપર.
ભાઈ હાલો, ગુલ્ફી ખાઈ લીધી છે અને હવે અમારા વિરુભાઈ અળસિયા બનાવવાની તૈયારી કરે. તો મારી હેરસ્ટાઈલ તો ભારી લાગે હો ભાઈ, નહીં વીરુ?
હરી હે.
કેમ લાગે હે તારા પપ્પા?
મસ્તીના.
વિરેનભાઈના પપ્પાની હેરસ્ટાઈલ કેમ છે જરાક કહેજો તમે. અમારા વિરેનભાઈ રસોઈ બનાવે. અમારા ઘરમાં જેને જે ખાવું હોય ને એ હાથે બનાવેલી. વિરેનભાઈ બપોરા નથી કર્યા આવીને, અટાણે જો કે બે વાગી ગયા હે, તો વિરેનભાઈ બનાવવા જાય છે મેગી. આવા તડકા પડે હે ને આવવાનું એને મેગી ખાવી છે, બોલો. અને ભાઈ હાચી કેરિયું છે જો આપણા આંબામાં, ખાવી હોય તો કેજો.
આમાં બહુ ખરે.
કાયમ ખરે હે ને ભાઈ, ખરી જ જશે.
સૌથી મોટી તો હવે છે ને વાય થઈ ગઈ છે ઓલા આંબા.
હા, ઈ ઈ આંબામાં વીરું આપણે બે કિલોની કેરી થઈ હતી એક. મોરતા જો આવા આવ્યા હતા પણ કેરી નથી બંધાણી. જો આ ટાઈપના દાંડલા થઈ ગયા છે બધા. ઓલા આંબામાં કંઈક છે કેરીયું ને એમાં વળી પંખીડા ખીલખોડા કંઈક ખાઈએ જાય છે. કેસર ટાઈપનો છે એ આંબો છે, આપણે ખાવા પૂરતી નામી કેરી થઈ જાય છે. ટાઈપની બધામાં છે. જો આ રાજાપુરી છે, બધેથી મોટી કેરી થાય આમાં. બે બે કિલ્લાની થઈ હતી. પહેલી વાર આંબો આવ્યો ને તે બે કિલ્લાની કેરી થઈ હતી. અટાણે ઝૂમ કરવાની ટ્રાય કરી જોઈ જોઈ રહ્યું એવી કેરી થાય છે અને પાકલે આપણા પૂરતી નામી થઈ જાય. એને ખાવી હોય તો આવી જાજો. અને અમારે વિરેનભાઈ મેગી બનાવે છે ને, મોટી ટોપડી લઈ આવ્યો. હાઈસ મને જડી હવે જડીએ ને મને. અમારા જૂના દેશી રસોડાની અંદર પણ સગડી છે અમારી ઓલી લાઈટ વાળી.
આ આપણું હે જૂનું રસોડું. હા, મારી બગીચા હે લાઈટ વાળી.
આપણું જૂનું કિચન.
જો
જો અહીંયા ચીમની છે, ધુવાડો કાઢવાની ચીમની.
અમારે જો ગળતા હોય.
અમારે ઘર તો હોય જ એમ કીએ અમારે વિરેનભાઈ.
હવે એક જ હોય છે.
હા.
આ રસોડા મને યાદ હું હાવ જીમકી હતી અને ફૂલ પવન ને એવું કંઈક આવ્યું હતું, આમ લાઈટ જ ના રહેતી ત્રણ ચાર દી સુધી.
હમ હમ
એ કંઈક કહેવાય પપ્પા, એ મને નથી ખબર, પણ એવડું એવડી કંઈક કંઈક હોય બોટલ અને એમાં ઉપર દીવો બોવાનો હોય, શું કહેવાય?
દીવો
નહીં નહીં, બીજું જ કંઈક કહેતા બાપા.
એવું.
હા, બીજું જ કંઈક કહેતા. જ્યાં ચૂલે વાર રાખતા ને પછી રોટલા કરતા મેં બેઠી હતી શાંતિથી.
આ અમારા દેશી ચૂલા ને અહીંયા ચીમની હે, ઉપર ધુવાડો કાઢવાની. જોઈ લ્યો, અણહારે જ આવે છે ને કાળી વાદળ જેવી. અને આ બાજુ થાય છે મેગી નૂડલ્સ. તો હાલો અળસિયા હમણાં થઈ જાય તૈયાર, પછી અળસિયા મંડી ખાવા. કા બચ્ચો,
ના.
આ કેવા ગણ કરે અળસિયા? ના કરે તો શું કરવા ખાવ? હાલો ભાઈ, મેગી ખાવી આવી જાવ, મારી હેરસ્ટાઈલને ઇગ્નોર કરજો.
કેમ કે ભાઈ હેરસ્ટાઈલ થોડીક વધારે જ મસ્ત છે ને. એ તો પાસે કે આમાં ક્યાંય દોરો વાળ હે જ નહીં.
થોડા વાર ક્યાંય રહ્યા જ નથી, કલર કરી દીધા ને.
હા, ઈ જ ને.
ભાઈ આપણી મેગી થઈ ગઈ છે તૈયાર. અને બાર બપોરે ધૂમ તડકાની કોઈને મેગી ખાવી હોય તો હાલો. ક્યાંય ભાઈ જપાતું નથી, હમ ખાઈ જાવ, નહીં ઓહરીમાં, નહીં ઘરમાં, નહીં ઝાડવે, નહીં ક્યાંય હક થાય. એટલે પછી આવું ગરમા ગરમ ખાઈ હતી પાણી ઓછું પીવું પડે, સમજ્યા? હા
ઠીક હે.
હાલો તો મેગી પાર્ટીમાં કોઈને જોડાવવું હોય તો આવી જાઓ. બાકી હવે અમે મેગી ખાઈ લઈ અને વિડીયોનો એન્ડ કરી દઈ, કેમ કે એડિટિંગ અટાણે જ મારે કરી લેવું છે, એવો મારે મનમાં ભાવ થયો છે, એટલે હું અટાણે એડિટિંગ કરી લઉં ને.
માંડ માંડ મુહૂર્ત આવી ગયું ને, જલ્દી જલ્દી વહેલું થોડાક.
હા, અને કાનાભાઈને પૂછ્યું તો તે કે બહુ કંઈ નક્કી નથી નંદાણે જવાનું, એટલે હવે અમારું મૂડ વિખાઈ ગયું છે, જોઈએ આગળ જવાય કે નહીં, એટલે બહુ કંઈ ખાસ નક્કી નથી. હવે હવે જ કીધું તો મામાને ત્યાં જવું છે પ્રોગ્રામમાં, પણ જોવાય કેવી કડપ અટાણે તપે છે ને તેમ થાય ક્યાંય બહાર નીકળવાનું મન જ થતું નથી. તો ફાઇનલી હાલો મેગી થઈ ગઈ તૈયાર, બાકીનું બધું જોવાય છે. મેગી ખાવી હોય હાલો. હાલો વિરેનભાઈ ખાવજો, તમે કેવા લાગો? તડકાના બહુ સારા નથી લાગતા રોગાઈએ. હા, ઠારી ઠારીને ખાજો, ન કરે હૈયું હલબલી જવાનું હોય. ઓહો,
રોગો એમને મેં અલબલે હે.
એ તમારે મજા.
સુરભી તો હદ હામરી આવે,
થઈ ગઈ હામરી અહીંયા.
હું વાત છે.
એકાદી કાંદર બેન આઈ ગયા ગણગણે હે, તો વિરેનભાઈ ને લાગે હે બીક, કેમ કે એને કાંદર ને છત્રીસ નો આંકડો.
હમ હા, મધમાખી હોય કે કાંડાર હોય.
હા,
ભાઈ આ છોકરાઓને આપણે ના તો કહેતો હોય પણ ખરેખરની મજા તો આમાં જ છે જી છે. એટલે મને પેલા ભાવતી નહીં, પણ હવે ખબર નહીં માંડી ભાવવા.
છોકરા ભેગી ચાલુ કરી દે.
મમ્મી એમ કે મને ના ભાવે, પણ કે આને બધાને કેમ ભાવે? મને મને ભાઈને ને પપ્પાને ફૂલ ભાવે. હાલે.
મને પેલા ના ભાવતી પણ હવે ભાવે છે. તો હાલો આપણે ખાઈ લીધી છે મેગી.
કા
આજ તમને દેખાવા પૂરતી ચમચી લીધી હતી, ચમચી. ભૂંડા લાગ્યા ખાવામાં.
કઈ ના લાગે.
અરે ભૂંડા લાગી, હું લાગી જતા ઉડુસિયા ખાતા હોય એવું લાગે ઉડુસી.
અરે કઈ ના લાગે.
જે આપણે આગળ વાત થઈ ને કે ભાવે ને એ નુકસાન કરે, તો આ નુકસાન જ કરે.
હમ.
આ જરાય સારું નથી નૂડલ્સ. કા ભાઈ રાજુભાઈ મેગી ખાઈ? મેગી ન ખવાય રાજુભાઈ કે. એ ભગવાન. રજીયા જવું હે મોગલ વંદનામાં? નંદાણે જવું હે? તો કાના બહુ મૂડ નથી, મને બહુ મૂડ નથી. શું કરશું, આરાહ જ કરશું કે ના? કઈ ફાઇનલ ફિક્સ છે નહીં. હાલો ભાઈ જોઈ જે આગળ થવાનું હશે એ થાહે, બતાવશું કે અથવા કે હું તમને વિડીયામાં. બાકી આજના વિડીયાનો હવે એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.